કોઈ પણ પરિવારના બે મુખ્ય સભ્યો, પરિવારના વડવાઓ વચ્ચે ઝઘડો થાય, મનભેદ મતભેદ થાય તો તે પરિવારને નુકસાન થાય છે. કોઈ ગામના વડીલો વચ્ચે મતભેદ થાય, કજિયો થાય તો તેનું નુકસાન જે તે ગામને થાય છે. પણ જ્યારે એક જ પક્ષના બે વરિષ્ઠ નેતા એક જ વિસ્તારના હોય અને તેમની વચ્ચે કજિયો થાય છે ને, ત્યારે તે વિસ્તારને જબરજસ્ત નુકસાન થાય છે, તે પક્ષને પણ નુકસાન થાય છે. નેતાઓ વચ્ચે અને તેમાં પણ ખાસ કરીને એક જ પક્ષના જનપ્રતિનિધિઓ વચ્ચે ઉસાતુસી શરૂ થાય, આરોપ પ્રત્યારોપની રાજનીતિ શરૂ થાય, ભાંજગડ શરૂ થાય, કજિયા શરૂ થાય, ત્યારે તે પક્ષમાં તેની શું અસર પડે છે ને એ તો કહેવું કદાચ મુશ્કેલ છે. પણ એવા કજિયાના કારણે જે તે વિસ્તારનો વિકાસ રૂંધાય છે, વિકાસનો કચ્ચરઘાણ વળે છે. અને તેનું સૌથી વરવું ઉદાહરણ દક્ષિણ ગુજરાતનું ભરૂચ લોકસભા ક્ષેત્ર અને નર્મદા જિલ્લો બન્યો છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા અને નર્મદામાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ વચ્ચે છેલ્લી પાયરીનું વાક્યયુદ્ધ શરૂ થયું છે. બંને એક જ પક્ષના નેતા છે, પણ એકબીજા પર ગંભીર આરોપ લગાવે છે. આરોપ ભ્રષ્ટાચારના લગાવે છે. બંને બીજેપીના નેતા છે. સાંસદ એમ કહે છે કે તેમના જ પક્ષના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે મળેલા છે, તો ભાજપના ધારાસભ્ય એમ કહે છે કે મારા વિસ્તારના સાંસદ મનસુખભાઈ વસાવા ચૈતર વસાવા સાથે મળેલા છે, એમને સમર્થન કરે છે, એમની સાથે સાંઠગાંઠ રાખે છે.
પણ દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે મને સમજાતું નહોતું. જેલમાંથી છૂટ્યા પછી મોવીજી સભા કરી, એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે. હવે મેં આજે જિલ્લાના લોકોને, પાર્ટીના લોકોને કીધું કે ચૈતરને મદદ કરનાર જિલ્લાના કયા લોકો શોધો ભાઈ, મને તો ખબર છે દર્શનાબેન જેવા લોકો ચૈતરને મદદ કરી રહ્યા છે.
મારું માનસિક મનોબળ તોડવાનું કામ અને મને આવી રીતના હેરાન પરેશાન કરવાનું કામ જ્યારે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા કરી રહ્યા છે, ત્યારે મારે એમને એ પણ પૂછવું છે કે પાંચમી તારીખે તમારા ઉપર જે પત્ર આવ્યો અને એ પત્રની તમે જે પ્રેસ કોન્ફરન્સ કરી છે ને, એ પ્રેસ કોન્ફરન્સમાં તમે બધું જણાવ્યું છે કે અમે, હું અને મારો પરિવાર, અમે ભ્રષ્ટાચાર કર્યા છે અને મને ખોટી રીતે ચૈતરભાઈ વસાવા સાથે સમર્થન કરું છું સમર્થન કરું છું કરીને જે સંડોવવાનો પ્રયત્ન કરે છે અને મારી પ્રતિષ્ઠાને જે ઝાંખપ લગાડવાનું કામ કરે છે, એમના જેવા વડીલ વ્યક્તિ તરીકે એ જ્યારે આવી વાહિયાત વાતો કરતા હોય પોતાની જ પાર્ટીની એક દીકરી માટે, એ જે શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે એ ખરેખર ખૂબ જ દુઃખદાયક છે.
ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ધારાસભ્ય દર્શનાબેન ઉપર આરોપ લગાવે છે અને તમે જોયું તેમ દર્શનાબેન મનસુખભાઈ ઉપર આરોપ લગાવે છે. કેન્દ્રબિંદુ કોણ છે? તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. પણ મનસુખભાઈ અને દર્શનાબેન એટલે કે બીજેપીના આ બે નેતાઓની વચ્ચે ચૈતરભાઈ વસાવાની બલ્લે બલ્લે છે. આપણામાં કહેવત છે ને, બેની લડાઈમાં ત્રીજો ફાવે, કદાચ એવી સ્થિતિ સર્જાઈ છે.
ત્રણ વર્ષથી દબાઈને રહેલા દર્શનાબેન દેશમુખજી આજે મોડે મોડા પણ જાગીને એ સાંસદ સામે બોલવાની એમણે હિંમત બતાવી છે, એમને હું અભિનંદન આપું છું. ત્યારે હું અપેક્ષા અમે રાખીએ છીએ, ગુજરાતની જનતા જાણવા માંગે છે કે મનસુખભાઈ વસાવા આવનારા દિવસોમાં જે દર્શનાબેન દેશમુખ અને બીજા લોકો પર આક્ષેપો કર્યા છે એ ભ્રષ્ટાચારના પુરાવા રજૂ કરે, કાં તો જાહેરમાં આવીને માફી માંગે, નહીં તો આવનારા દિવસોમાં લીગલી પ્રોસેસ એમના પર બધા જ કરવા તૈયાર છે.
ચૈતરભાઈ વસાવાને સાંભળ્યા ને, પણ દર્શનાબેને જે પ્રકારના આરોપ મનસુખભાઈ ઉપર લગાવ્યા છે એ જાણવા સમજવા જરૂરી છે. આ જ મુદ્દે યોગ્ય માન્યું મનસુખભાઈ વસાવા સાથે વાત કરવાનું અને જોઈ લઈએ મનસુખભાઈ વસાવા સાથેનો એ સંવાદ. મનસુખભાઈ, તમારા જ પક્ષના તમારા જિલ્લાના ધારાસભ્ય દર્શનાબેન તેમને તમારી ઉપર ગંભીર આરોપ લગાવ્યો છે કે તમારી વાણી, તમારા શબ્દો અને તમે લગાવેલા આરોપોના કારણે તેમની પ્રતિષ્ઠાને નુકસાન થયું છે.
જો રોનકભાઈ, દર્શનાબેન દેશમુખ આખા પ્રશ્નને ડાયવર્ટ કરે છે. રોનકભાઈ, આપના ધ્યાન પર લાવું કે નર્મદા જિલ્લામાં જે પત્રકાર પરિષદ જે મેં બોલાવી એ એટલા માટે બોલાવી કે પાછલી જિલ્લા સંકલન સમિતિમાં કેવડિયા કોલોની સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એકતા પરેડનો કાર્યક્રમ પ્રધાનમંત્રીનો થયો, ખૂબ મોટો કાર્યક્રમ. તો આને લઈને ચૈતર વસાવાએ જિલ્લા સંકલનમાં એ ખર્ચનો પ્રશ્ન પૂછ્યો તો અધિકારીનો જવાબ આપી દીધો અને એ મિટિંગની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા સરકાર વિરુદ્ધના અને આ બાબતમાં કાર્યક્રમ બાબતમાં ઘણું બધું એલફેલ બોલ્યા, તો ધારાસભ્ય દર્શનાબેન એક પણ શબ્દ ના બોલ્યા. પણ બે દિવસ રહીને આમ આદમી પાર્ટીના નેતાએ એક અધિકારી પાસે અને બિલ્ડર પાસે જે આખો આયોજન ખર્ચ કર્યો એની પાસે, કોન્ટ્રાક્ટરો પાસે પંચોતેર લાખની માંગણી કરી આમ આદમી પાર્ટીના નેતાએ. હવે આ જે વાતને લઈને અમને કીધું જિલ્લાના અધિકારીઓ કે મનસુખભાઈ આ સ્થિતિ છે, મેં ના પાડી કે એક પણ પૈસો આમ આદમી પાર્ટીના નેતાને કોઈને પણ આપવો નહીં. હવે આ વસ્તુને લઈને આ લોકોને ખુલ્લા પાડવા હતા તો મેં તાત્કાલિક બીજા દિવસે નર્મદા જિલ્લામાં પત્રકાર પરિષદ કમલ ખાત કમલમ ખાતે બોલાવી અને એ મિટિંગની અંદર એ પત્રકાર પરિષદમાં આ આખી વાતની મેં વાત ચર્ચા કરી. તો દર્શનાબેને ખરેખર તો આખી વાતની સમજવી જોઈતી હતી અથવા તો મને પૂછવું જોઈતું હતું કે પત્રકાર પરિષદ કયા ઉદ્દેશ્યથી મેં બોલાવી. દર્શનાબેનને નીચા પાડવા કે દર્શનાબેનને ખરાબ ચિતરવા માટે મેં આ પત્રકાર પરિષદ બોલાવી જ નથી. પણ એ આખો આખો પ્રશ્નને ડાયવર્ટ કરી રહ્યા છે દર્શનાબેન.
પણ મનસુખભાઈ શું કામે ડાયવર્ટ કરવા માંગતા હોય તમારી વાતને મને સમજાવો. તમે પણ બીજેપીના, બેન પણ બીજેપીના છે, એક જ પક્ષના બે નેતાઓ શું કરવા કોઈ કોઈની વાતને ડાયવર્ટ કરવા માગે, કારણ શું?
હવે એમને દર્શનાબેનને પૂછવું જોઈએ કે મેં પત્રકાર પરિષદ પંચોતેર લાખની માંગણી કરે છે આમ આદમી પાર્ટી, એ ઉદ્દેશ્ય સાથે મેં બોલાયા છે અને ત્યાંના નર્મદા જિલ્લાના પત્રકારોને પણ પૂછી શકો છો. હું તો એક ટેબલ પર દર્શનાબેન આવે ને એક ટેબલ હું પણ આવું અને ત્યાંના પત્રકાર મિત્રો આવે એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જવાનું છે. આ દર્શનાબેન ખુદ કોઈને ને કોઈને ખોટા લોકોને બચાવવા માટે આ આખી ગઈકાલની પત્રકાર પરિષદ છે એવું હું માનું છું.
જુઓ મનસુખભાઈ, દર્શનાબેને પત્રકાર પરિષદ કરીને તમારી ઉપર આરોપ લગાવ્યા, એક વિડીયો પણ પ્લે કર્યો. તમારી ઉપર આરોપ એ છે કે તમે બીજેપીના સાંસદ છો, પણ તમારા સંબંધ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે છે. તમને સંભળાવી દો મનસુખભાઈ, દર્શનાબેને કેવી રીતે આરોપ તમારી ઉપર લગાવ્યા છે.
બહુ ઇજ્જત કરું, ફરી પણ એક તમને કહું છું કે હંમેશા મેં સમય સમય પર ચૈતરભાઈ ભાઈને સમર્થન કર્યું છે અને એનું સન્માન કરું, ધારાસભ્ય તરીકે સન્માન. એને તમને ખબર છે કે મારો ફેમિલી મેમ્બર મેમ્બર છે, પણ છતાં પણ એ કોક.
જ્યારે એમનો પોતાનો ફેમિલી મેમ્બર હોય અને એમના પરિવારનો વ્યક્તિ હોય, એ પોતે સ્વીકારે છે કે હું સમર્થન કરું છું, તો મારા પર એવા ખોટા આરોપો લગાવવાની એમને શું જરૂર પડી?
મનસુખભાઈ સાંભળ્યું ને, ભાજપના ધારાસભ્ય, તમે ભાજપના સાંસદ અને તમારી ઉપર આરોપ લગાવે છે કે તમે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તેનું સમર્થન કરો છો, તેને બેક કરો છો.
રોનકભાઈ, આ જૂની વાત છે.
એ તમને પણ ખબર છે, તમે પણ મને પ્રશ્ન પૂછ્યો હતો કે ચૈતર ભાજપમાં આવવાનો, તે વખતે મેં લીલી ઝંડી આપી હતી, ભાઈ પાર્ટીની વિચારધારા માં માને તો એને લઈ લો, એ વખતે ચાલતું હતું. અને તે વખતે મેં એમને ચૈતરભાઈને કીધું કે તમારે ભાજપમાં હોય તો આવી જાઓ, પણ એમને તે વખત મને સ્પષ્ટ ના પાડી કે મારી વિચારધારા અલગ છે અને ભાજપની વિચારધારા, તમારી સાથે મારો મેળ નહીં ખાય. અને ત્યાર પછી રોનકભાઈ, દર્શનાબેનને પણ ખબર છે, સૌથી વધારે ચૈતરભાઈની સામે લડ્યો હોય, આમ આદમી પાર્ટીની સામે લડ્યો હોય તો ગુજરાતની અંદર હું લડ્યો છે. દર્શનાબેન તો નર્મદા જિલ્લાની અંદર એમના નિરંજન આમ આદમી પાર્ટીનો પ્રમુખ ચૈતર વસાવા કેવડિયા કોલોનીમાં આવીને સરકાર વિરુદ્ધમાં બોલે, પાર્ટી વિરુદ્ધમાં બોલે, એક પણ શબ્દ નથી બોલતા. તો ચૈતરભાઈ સાથે કોના સંબંધ છે એ હવે લોકોએ નક્કી કરવાનું છે.
મનસુખભાઈ, દર્શનાબેનનું તો કહેવું એમ પણ છે કે ચૈતર વસાવા જ્યારે પદયાત્રા કરી હતી ને ત્યારે તમારા જ ગામની અંદર એમને સમર્થન મળ્યું હતું ચૈતરને, અને તમારી ઉપર એને લગતા આરોપ પણ લગાવ્યા છે. સાંભળી લો દર્શનાબેને શું કહ્યું છે.
જૂના રાજ ગામમાં જે ચૈતરભાઈ વસાવાએ જે પદયાત્રા કરી હતી, જ્યારે કોઈક વિરોધ પાર્ટીનો વ્યક્તિ ગામમાં જઈને પદયાત્રા કરે અને એનું જે આયોજન થાય તો શું એમને નહીં જાણમાં હોય? એમને કોઈ જાણકારી નહીં મળી હોય એમને આ વિષયમાં? એમણે એને રોકવાનો પ્રયત્ન નહીં કર્યો હોય? ભારતીય જનતા પાર્ટીની પ્રતિષ્ઠાને ઝાંખપ લગાડવાનો.
મનસુખભાઈ, કંઈક તો સત્ય હશે ને દર્શનાબેન, કંઈક તો કારણ હશે ને આ પ્રકારના આરોપ લગાવતા હશે. તમારું અને ચૈતર વસાવાનું કંઈક તો એવું રિલેશન હશે ને, જાણતા હશે.
રોનકભાઈ, જૂના રાજ એ ચૈતરનું મોસાળ છે અને મારું ગામ છે, તો ચૈતરભાઈ ત્યાં જવાના હતા એ વાત તો દર્શનાબેનને ખબર છે. દર્શનાબેનને એવું ને ચૈતરભાઈ કીધું કે હું જૂના રાજમાં જવાનો છું ને રાજપીપળા મને કોઈક રહેવાનું છું તો મકાનની વ્યવસ્થા કરી આપજો. અને આ જે રસ્તાની જે વાત કરે છે ચૈતર પદયાત્રા કરી, તો એ પદયાત્રામાં ઓગણત્રીસ કરોડ રૂપિયા એ રોડના મંજૂર થયા છે અને રોડનું કામ ચાલુ હતું, પરંતુ એમના એમના આમ આદમી પાર્ટીના લોકોએ, કેટલાક લોકોએ આરટીઆઈમાં તપાસ માંગી કે જંગલ ખાતાની મંજૂરી વગર રસ્તો કેમ બનાવો છો, એ તાત્કાલિક અટકી ગયું છે. તો ખરેખર દર્શનાબેને તો મારી સાથે રહીને એ રસ્તો બને, જંગલ ખાતાની મંજૂરી મળે એ રીતના વાત કરું. અને ચૈતરભાઈ દર્શનાબેનનો મત વિસ્તાર છે, નાંદોદ વિધાનસભા એ દર્શનાબેનનો મત વિસ્તાર છે અને જૂના રાજ એ નાંદોદ વિધાનસભામાં આવે છે. તો ચૈતરભાઈ પદયાત્રા કરે છે તો જવાબ દર્શનાબેનને આપવો જોઈએ. દર્શનાબેન આ બાબતે મૌન કેમ છે?
મનસુખભાઈ, દર્શનાબેને અતિ ગંભીર આરોપ લગાવ્યા છે. એ મહિલા ધારાસભ્ય છે. તેમને કહ્યું છે તમે અસભ્ય શબ્દોનો ઉચ્ચાર કર્યો છે એમના વિશે. વાત કપડાં સુધીની તમે કરી છે તમારી પત્રકાર પરિષદમાં. સાંભળી લો એકવાર.
એમણે જણાવ્યું કે ધારાસભ્યશ્રીઓ એટલે કે હું પણ કલેક્ટર ઓફિસ સામે કપડાં કાઢીને ધરણા ધરીશ. આ વિષય એમણે બોલતા પહેલા દસ વખત વિચાર કરવું જોઈતું હતું. તમારા ઘરમાં પણ મા બેન દીકરીઓ છે, તમે કોઈની દીકરી માટે અને તમારા પોતાની પાર્ટીની આ એક દીકરી છે એના માટે તમે આવા અશ્લીલ કહેવાય આ શબ્દો, એવા શબ્દોનો શબ્દો પ્રયોગ તમે કેવી રીતના કરી શકો?
મનસુખભાઈ, એવું તો શું થયું હતું કે દર્શનાબેન જે પ્રકારના આરોપ લગાવી રહ્યા છે એ પ્રકારના નિવેદનો તમે આપેલા?
આ રોનકભાઈ આ બધી વાત દર્શનાબેન હાવ ખોટી ખોટી વાતો કરે છે. એક ગુજરાત પેટર્નની ગુજરાત પેટર્નની એક મિટિંગ હતી, એ મિટિંગમાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્યના કોઈ કામો નહોતા આવ્યા. એ વખતે મિટિંગમાં ગુસ્સે થયા અધિકારીઓ પર, મારા કામો કેમ લીધા નથી? અને એના લીધે એને એને એવું કીધું કે મારા કામો નહીં લો, મારા મારા કામો નહીં લો તો હું કપડાં કરીને ધરણા કરીશ, કલેક્ટર ઓફિસ આગળ ધરણા કરીશ. એ વાત ચૈતરભાઈએ વાત કરી છે ને એ વાતનો મેં ઉલ્લેખ કર્યો છે. દર્શનાબેનનું નામનો મેં ઉલ્લેખ જ નથી કર્યો.
ધારાસભ્ય દર્શનાબેનનું સ્પષ્ટ કહેવું છે કે ભ્રષ્ટાચારીઓને તમે છાવરો છો. મનસુખભાઈ, કદાચ પત્રકાર પરિષદ એમની ન સાંભળી હોય તો એ હિસ્સો પણ તમને સંભળાવી દઉં. દર્શનાબેને તમારી ઉપર કેવા આરોપ લગાવ્યા છે?
એમણે જે આરોપો લગાડ્યા ને કે મારા પર પત્ર આવ્યો, એવા આ પત્રો અમે પણ લઈને ફરીએ છીએ. અમારી પાસે બી એવા પત્રો છે, પણ જો આ પત્રો અમે ખોલી નાખીશું ને તો નર્મદા જિલ્લાનો એકે એક વ્યક્તિ આ પત્રોના માધ્યમ થકી આખી એમની જે વાત છે ને, જે અત્યારે ઇજ્જત આબરૂથી ફરી રહ્યા હશે ને, એ બધી આનાથી એમના ચિત્રે હાલ થઈ જશે.
મનસુખભાઈ, એક તરફ દર્શનાબેન પર તમે આરોપ લગાવો છો, બીજી બાજુ દર્શનાબેન તમારી ઉપર આરોપ લગાવે છે. દર્શનાબેને તો સ્પષ્ટ કહ્યું છે કે જો તેઓ ભ્રષ્ટાચાર કરતા હોય અને મનસુખભાઈ પાસે કોઈ પુરાવા હોય તો મનસુખભાઈ પુરાવા રજૂ કરે. એમને તમને પડકાર આપ્યો છે પુરાવા રજૂ કરવાનો.
ભ્રષ્ટાચારને હું સાવરતો હોય તો મને પ્રૂફ બતાવે કે મેં કયા ભ્રષ્ટાચારીને, મેં આખા જિંદગીમાં ભ્રષ્ટાચારીઓ સામે લડ્યો છે, મેં આખી જિંદગીમાં ભ્રષ્ટાચારી સામે લડ્યો છે.
મનસુખભાઈ, દર્શનાબેને જે પત્રકાર પરિષદ કરીને તેમાં તમારી ઉપર બીજા ગંભીર આરોપ લગાવ્યા છે. આરોપ એ લગાવ્યો છે કે તમે દર્શનાબેનના ભાઈ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવામાં એમના વિરોધીઓને મદદ કરી. જ્યારે દર્શનાબેનને એમના ભાઈ ફરિયાદ સામે ફરિયાદ નોંધાવવા જતા હતા તો તમે વિરોધ કર્યો, પોલીસ કર્મીઓને, પોલીસ અધિકારીઓને પ્રેશરાઇઝ કર્યા અને એમના તરફી ફરિયાદ ન નોંધવા દીધી.
ડોક્ટર રોનકભાઈ, આ બેન સાવ જુઠ્ઠું બોલે છે. નર્મદા જિલ્લા બક્ષી પંચ મોરચાના પ્રમુખ ડોક્ટર ધવલભાઈ પટેલ, એ ડોક્ટર ધવલભાઈ પટેલ એમ કમલમમાં ડોક્ટર રવિ દેશમુખ દર્શનાબેનનો ભાઈ, એણે એને કમલમમાં પાર્ટીના નેતાઓની હાજરીમાં માર્યો અને બીજા એક એમની સાથે એક તડવી હતો, જિગ્નેશ તડવી, એને બેફામ ગાળો બોલ્યા દર્શનાબેનનો ભાઈ ડોક્ટર રવિ દેશમુખ. અને એમને એવું કીધું કે તમે ગરડેશ્વરમાં કેવા રહો છો એ હું તમને બતાવી દઉં છું. ગરડેશ્વરમાં પાંચ દિવસ તમને નહીં લેવા દઉં, મારા માણસો આવીને તમારે ખેદાન મેદાન તમારું કરી નાખશે. તો આ આખા બધા લોકો જિલ્લા પ્રમુખ પાસે ગયા, મારી પાસે પણ આવ્યા અને જ્યાં પણ પ્રદેશમાં રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરી હશે. એ મારે ઉલ્લેખ કરવાની જરૂર નથી. બેને તપાસ કરવાનો વિષય છે કે એ કોના કહેવાથી એ લોકોએ ફરિયાદ આપી. દાખલા તરીકે પેલાને માર્યો માર્યો તો એ સ્વાભાવિક ફરિયાદ આપે. ડોક્ટર ધવલ બક્ષી પંચ મોરચાના પ્રમુખને ડોક્ટર રવિ દેશમુખે માર્યો તો સ્વાભાવિક છે કે ભાજપના અંદર અંદર ફરિયાદ તો આપે જ ને, પરિવાર ભાઈઓ ભાઈ ઝઘડો થાય તોય ફરિયાદ આપે છે. તો આમાં ડોક્ટર ધવલે ફરિયાદ આપી તો બીજા દિવસે આ દર્શનાબેન ને રવિ પોલીસ સ્ટેશનમાં ગયા અને એટ્રોસિટીની ફરિયાદ, આ તો ચોર સાહુકારને દંડે છે એવું આ બેને કર્યું. એટ્રોસિટી એટ્રોસિટીની ફરિયાદ પેલા ધવલ પર આપતા હતા તો પોલીસે ના પાડી. તો એમાં એમ અને એ પૂછે, જેને પૂછવો હોય તેને ડીએસપી ને જે તે સમયના ડીએસપી ને પૂછે, ત્યાંના રાજ્ય સરકારમાં જેને પણ પૂછવો હોય તેને પૂછે. મારો ક્યાં રોલ? વિધાનસભા તો બેનની છે, ત્યાંના પોલીસ અધિકારી, પોલીસ તંત્ર બેનના કંટ્રોલમાં હોય કે મારા કંટ્રોલમાં હોય? મારે તો લોકસભા ત્યાં એ લાગતું નહીં, છોટાઉદેપુરમાં લાગે. એટલે બેન છે ને ખોટી ખોટી વાતો કરે છે, મને બદનામ કરવા માટેના આ બધું એક એમનું એક નાટક છે.
મનસુખભાઈ, એક તરફ તમે એમ કહો છો કે દર્શનાબેન તમને બદનામ કરે છે, દર્શનાબેન એમ કહે છે કે સાંસદ એમને બદનામ કરે છે, સાંસદ એમ કહે છે કે દર્શનાબેન ભ્રષ્ટાચારીઓને બચાવે છે, જ્યારે ધારાસભ્ય દર્શનાબેન એમ કહે છે કે સાંસદ જે છે એ એ પ્રકારની કરતૂત કરે છે. તમારા બંનેના કજિયામાં, તમારા બંનેના ઝઘડામાં જિલ્લાના પોલીસ અધિકારી અને પ્રશાસનિક અધિકારીઓની હાલત કેવી થતી હશે? સુડી વચ્ચે સોપારી સાબિત થાય ને, સુડી વચ્ચે સોપારીની જે હાલત થાય તેવી અધિકારીઓની હાલત થાય ને તમારા કજિયામાં.
અમે તો અધિક આવા અધિકારીઓના તરફદારીમાં છે, અધિકારીઓ મદદમાં છે કે આવા માફિયા લોકો, ગુંડા લોકો અધિકારીઓને ડરાવે ને ધમકાવે નહીં, એ એના માટે અમે આ બધું ખુલ્લા બોલીએ છીએ. તો એમાં બાકીના બધા લોકોએ અમારી સાથે આવવું જોઈએ, ધારાસભ્ય દર્શનાબેને પણ આવવું જોઈએ, બીજા બધા લોકોએ પણ આવવું જોઈએ. હવે બધા દર્શનાબેન આમ આમ આદમી પાર્ટીના જે લોકો જે પ્રકારનો કૃત્ય કરી રહ્યા છે નર્મદા જિલ્લામાં હોય, સ્ટેચ્યુ વિસ્તારની અંદર હોય, સરકારી દવાખાનામાં, સ્કૂલોમાં બધા જઈને રેડ જેવું પાડે છે ને તોફાનો મીડિયામાં, સોશિયલ મીડિયામાં મૂકે છે. આ આ બધું આનાથી પાર્ટીને નુકસાન થાય છે, સરકારને નુકસાન થાય છે અને અને અધિકારીઓનો મોરલ તૂટે છે. તો ત્યાં દર્શનાબેન કશું નથી બોલતા, જ્યારે હું તો બોલું છું.
તો તમે શું કહેવા માંગો છો? સ્પષ્ટ વાત કરો. તમે એમ કહેવા માંગો છો કે દર્શનાબેન તમારા પક્ષના ધારાસભ્ય ભ્રષ્ટાચારીઓને છાવરે છે, એમની સાથે મળેલા છે, એવું કહેવા માંગો છો આપ?
હું રોનકભાઈ, આમાં હું છે, હું બહુ ક્લિયર કહું છું આપને કે આ બેને આમ બી મારા પર બદનક્ષીનો દાવો ઠોકવાની વાત કરી છે, એટલે હવે મારે સમજી વિચારીને બોલવું પડે કે એ એ આવા ખોટા લોકોને છાવરે છે કે નથી છાવરતા એ તો ત્યાંની જનતા જોશે ને એક તપાસનો વિષય છે. હું તો કહું પ્રદેશે અથવા તો સરકારે આના માટે એક નિષ્પક્ષ તપાસ મૂકવી જોઈએ અને આ જે જે નનામા પત્રો લખાયા હોય અથવા તો જે પણ કોઈ ખોટા લોકો તોડપાણી નર્મદા જિલ્લામાં કે ઘણા બધા અલગ અલગ જગ્યાએ આ ઇન્ડસ્ટ્રી વિસ્તારોની અંદર પણ કેટલાક લોકો ડરાવવાના, ધમકાવવા, કામદારોને ઉશ્કેરીને ઉદ્યોગોને દબાવીને તોડપાણી કરે છે, એ બધું રોકવા માટે સરકારે એક કમિટી નિમવી જોઈએ અને આ બધું જે જે ખોટા લોકો જે નિર્દોષોને હેરાન કરે છે એ અટકવું જોઈએ. નહીં તો આવનારા આવનારા દિવસોમાં આવા લોકો ખોટા જુઠ્ઠા ખોટા લોકો, ગુંડા ગુરા લોકો એમાં ફાવી જવાના છે, એને વધુ પ્રોત્સાહન મળવાનું છે. તેમાં બધા જ લોકો, દર્શનાબેન હોય, મનસુખ વસાવા હોય કે સરકારે પણ એમાં આગળ આવવું જોઈએ ને આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ.
સાચું કોણ, ધારાસભ્ય કે સાંસદ? કહેવું ઘણું મુશ્કેલ છે, પણ એક હકીકત છે, એક હકીકત છે, નેતાઓના ઈગો, એમના આંતરિક મતભેદ અને મનભેદોના કારણે લાખો કરોડો રૂપિયાની એ વિસ્તાર માટે ગ્રાન્ટ આવે છે, પણ નેતાઓ આ પ્રકારે ઝઘડે છે ને જનપ્રતિનિધિઓ, કદાચ એ જ કારણ છે કે મારા આદિવાસી બહુલ એવા આ વિસ્તારની અંદર આજે પણ જે વિકાસ થવો જોઈએ ને એ વિકાસ થતો નથી. સવાલ એ પક્ષનો પણ છે, જે પક્ષે એકને સાંસદની ટિકિટ આપીને જીતાડ્યા અને બીજાને ધારાસભ્ય બનાવ્યા ધારાસભ્યની ટિકિટ આપીને. એ પક્ષ જાણે પક્ષને શું નુકસાન થશે. પણ આ પ્રકારના કજિયા લોકશાહી માટે ઘાતક છે, ખતરનાક છે, તે હકીકત છે, હકીકત છે. હું તો બોલીશમાં લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ ગોગોની. જી હા, ચરસીઓ, ગંજેડીઓ જે ગોગો સ્ટીક બિંદાસ લઈ આવતા હતા ને એના પર થોડા ઘણા અંશે ગઈકાલ રાત બાદ બ્રેક જરૂર લાગી છે તેની.